આ મોટા પાણી પતી ગયું, બાજુવાળાના ખેતરમાંથી ફુવારા લાંબા કર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હું જાડિયા તું ધોમ તડકાનો વેરગો હતો આમાં.
અરે ભાઈ, એક તો પાણી પતી જાય ને ઓરિયું થાય. હા, બધું પીવરાવામાં બધું ઓરિયું થાય. નારિયેલું હે, ડુંગળીયું હે, કેમ પીવરાવું? બધા ઓરિયું છે અટાણે આમાં. હાવ.
મારા વાલા, મને ખબર હે ખેડૂતને હોર્યું હે, પણ હવે તું કઈ મૂંઝામાં, એનું સોલ્યુશન લઈને આવી ગયો હું.
હું સોલ્યુશન?
રેન પાઇપ.
રેન પાઇપ?
હા, રેન પાઇપ. તારે જેવું પાણી પાવું હોય ને એ રીતના પાણી પાહે. નારિયેલી હોય, ડુંગળી હોય, લહણ હોય, તારે ગમે એ વસ્તુ હોય ને, નાનો મોલ માં તારે એક નંબર કામકાજ આપે.
હા.
હું એક પાવડો મિત્રને બતાવું તને. હાલ, આ મુઈ કાલ તું આ આ મુઈ ને બધી પાવડા ની હાલ મારા તો તું હાલ. હાલ જો મારા ખેતરમાં તને બતાવું મારા વાલા. આ જો, આ રેન પાઇપ હાલે, નારિયેલીમાં હાલે રેન પાઇપ મારા વાલા.
અરે પણ
આ જો આનું કામકાજ જો, વરસાદ જેવું કેમ બાકી આમ જો પાણી જો રેડી.
હાલા વરસાદ જેવું જ કામ કરો. અરે કાંઈ ન ઘટે.
આ માં ડુંગળી, આ મારી નારિયેલી, ટોટલી વસ્તુ કેવી રીતના હાલે હે
હા હા, અરે જોરદાર હો, આ તો ભાવ. અરે જાજો ફાયદો, પાણી બસે ને વાવેતર હરખું થાય.
વાવેતર. તો મારા ખેડૂત મિત્રો, તમારે રેન પાઇપની જરૂર હોય, કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ ઉપર. આખું એડ્રેસ તમને નીચે આપેલું હોય, તમે જોઈ લેજો. અને રેન પાઇપ તમારે જોતો હોય તો કોન્ટેક્ટ કરજો કેશોદમાં ખોડિયાર કૃપા ટ્રેડિંગમાં, તો આવીને લઈ જાજો. જો ને રેન પાઇપનું આખું કામકાજ તમને બતાવી દઉં. ભાઈ મને જાડિયા તું કઈ પલ પલરી નહીં જા, કઈ નથી કઈ ઓગળી નથી જવાનું, તું પાણી જો.
ભરી મૂકો.
તો આ મિત્રો હે રેન પાઇપનું ફિટિંગ કઈ રીતના કરવું એ તમારે આખે આખું. આ ફુવારાની સૈડું હે, વાયુમાંથી આવે હે. આ ફુવારાની સૈડુમાં ફિટ કરેલા હે. ત્રણ રેન પાઇપ હાલે અટાણે પાંચની ગાડીમાં ત્રણ રેન પાઇપ હાલે હે. જો અહીંથી આ એનું ફુવારાનું ચપલું કાઢી નાખો, ત્યાંથી આ રેન પાઇપ ફિટ કરી દેવાનો અને જો છૈણું ફૂટે જોરદાર. કાયદેસર વરસાદ હોય એવું જ લાગશે તમને આમાં. માં ધાણા વાવેલા હે, નારિયેલી હે, ડુંગળી હે, લહણ હે. અને પાંચ પાંચ ફૂટ લે તો બે બાજુ, બે બાજુ પાંચ પાંચ ફૂટ લે હે તમારે. જો આ નારિયેલીમાં વચ્ચો જ રાખેલા હે ભાઈએ, ગોપાલભાઈ, દીવરાણા ગામ, જ્યાં અમે અત્યારે વીડિયો બનાવવા આવ્યા છીએ. જો અહીંયા આ નારિયેલીથી ઓલી નારિયેલી સુધી પૂગે પાણી, બે બાજુ પાંચ પાંચ ફૂટ લઈ લે તમારે. તો જે કોઈ મિત્રોને રિક્વાયરમેન્ટ હોય રેન પાઇપની, જરૂર મુલાકાત કરજો આપણી કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગમાં, ત્યાં તમને રેન પાઇપ મળી જશે.
આખું નારિયેલીની બાગ છે, ઓલી બાજુ એટલી છે, પાંચસો છસો છોડવા હે ભાઈના નારિયેલીના. આખામાં રેન પાઇપ ફિટ કરેલો હે ભાઈ. મારા વાલા ખેડૂત મિત્રો, આ ડાયરેક્ટ ફેક્ટરી છે રેન પાઇપ બને એ જોઈ લો કઈ રીતે રેન પાઇપ બને છે, એમાં કઈ રીતના હોલ પડે છે. તો ખાસ મારા ખેડૂત મિત્રો, તમારા માટે રેન પાઇપ લઈને આવી ગયા છીએ આપણે ડાયરેક્ટ ફેક્ટરીનો માલ, કેશોદ ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ ઉપર, જ્યાં તમને આ રેન પાઇપ મળી જશે. તો એક વખત અવશ્ય મુલાકાત લેજો કેશોદ આવો ત્યારે, રેન પાઇપની જરૂર હોય તમારે તો ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ, કેશોદ, જ્યાં તમને મિત્રો રેન પાઇપ, લાઈનો, તાલપત્રી, બુંગણ, પસેડી, બાલ બાચકા બધુંય મળી જાય. ખેતી લગતી તમામ વસ્તુ તમારે મિત્રો એક જ સ્થળ કેશોદમાં ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ ઉપર આખી રેન પાઇપની ફેક્ટરી છે, જ્યાં આપણે ગયા હતા રૂબરૂ અને જોઈએ એવા છીએ અને ત્યાંથી જ આપણે માલ આવે છે. તો રેન પાઇપની રિક્વાયરમેન્ટ હોય અવશ્ય મુલાકાત લેજો. બાકી ખેડૂત મિત્રો માટે તો ખાસ બધી વસ્તુ છે જ આપણે અહીંયા. આવજો. જય જવાન, જય કિસાન.